નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપનું સ્વાગત છે અમારી ચેનલ HELP IN GUJARATIમાં. આજે આપણે મિકેનિકલ ડીઝલ ટ્રેડના બીજા સેમિસ્ટરના પ્રશ્નોનું સોલ્યુશન કરીશું. તો આજે મોડ્યુલ-1 ડીઝલ એન્જિન ઓવરવ્યૂ, જેની અંદર પ્રશ્નો 1થી 30નું સોલ્યુશન કરીશું. તો ચાલો શરૂ કરીએ. તો પ્રશ્ન 1, What is the type of engine? તો એન્જિનનો પ્રકાર કયો છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે, એ એન્જિનનો પ્રકાર જણાવવાનો છે. તો અહીંયા option A inline engine, B V engine, C oppose engine અને ડી રેડિયલ એન્જિન. તો આનો સાચો જવાબ છે option number A inline engine. તો મિત્રો, અહીંયા આપણે અલગથી પણ આકૃતિ લીધેલી છે કે આ પ્રકારની જો એન્જિન હોય તો એને ઇનલાઇન એન્જિન કહેવામાં આવે છે. ઇનલાઇન એન્જિન એટલે કે જે સિલિન્ડર જે હોય છે તો એની ગોઠવણ એક જ લાઇનમાં હોય છે, તો એવા પ્રકારના એન્જિનને ઇનલાઇન એન્જિન કહેવામાં આવે છે. ત્યારબાદ બીજો પ્રશ્ન, What is the type of engine? તો એન્જિનનો પ્રકાર કયો છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે અને અહીંયા option A inline engine, B V engine, C oppose engine અને ડી રેડિયલ એન્જિન. તો આનો સાચો જવાબ છે option number B V engine. તો મિત્રો, અહીંયા આકૃતિમાં તમે જોઈ શકો છો કે અહીંયા જે આકૃતિ આપી છે તો એમાં વી આકારનો શેપ છે, એટલા માટે આને વી એન્જિન કહેવામાં આવે છે. અને વી એન્જિનમાં બે સિલિન્ડર વચ્ચેનો જે ખૂણો એટલે કે એંગલ હોય છે એ 60 ડિગ્રી હોય છે. અને અલગથી આપણે અહીંયા આકૃતિ પણ લીધેલી છે કે વી એન્જિન જે હોય છે એમાં આ રીતની ગોઠવણી એટલે કે વી આકારમાં હોય છે. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન, What is the type of engine? તો એન્જિનનો પ્રકાર કયો છે? તો અહીંયા આકૃતિ આપી છે અને અહીંયા option A inline engine, B V engine, C oppose engine અને ડી રેડિયલ એન્જિન. તો આનો સાચો જવાબ છે option number C oppose engine એટલે કે વિરુદ્ધ એન્જિન. તો મિત્રો, અહીંયા જે આકૃતિ બતાવી છે તો એમાં તમે જોઈ શકો છો કે આ ડાબી બાજુનું જે સિલિન્ડર અને એક્ઝેક્ટ એની સામે ઓપોઝિટ સાઈડમાં એટલે કે વિરુદ્ધ દિશામાં બીજું પણ પિસ્ટન અને સિલિન્ડર અહીંયા છે. તો આ પ્રકારનું જે એન્જિન હોય છે એને ઓપોઝ એન્જિન કહેવાય છે. અલગથી આપણે નીચે પણ અહીંયા બીજી આકૃતિ લીધેલી છે કે આ 6 સિલિન્ડર જે એન્જિન છે તો 3 જે સિલિન્ડર છે એ ડાબી બાજુ અને 3 જે સિલિન્ડર છે એ જમણી બાજુ આ પ્રકારે હોય છે, જેને ઓપોઝ એન્જિન કહેવામાં આવે છે. ત્યારબાદ ચોથો પ્રશ્ન, What is the type of engine? તો એન્જિનનો પ્રકાર કયો છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે અને અહીંયા option A inline engine, B V engine, C oppose engine અને ડી રેડિયલ એન્જિન. તો આનો સાચો જવાબ છે option number D radial engine. તો એની આકૃતિ પણ આપણે અહીંયા અલગથી લીધેલી છે કે જે આ ઉપરની આકૃતિમાં જે ડાયાગ્રામ આપ્યો છે સ્કેમેટિક, તો એમાં 4 સિલિન્ડર એન્જિન છે અને એ જ પ્રમાણે અહીંયા નીચેની જે આકૃતિ આપણે અલગથી લીધેલી છે એમાં 5 સિલિન્ડર એન્જિન અહીંયા રેડિયલ પ્રકારનું બતાવવામાં આવ્યું છે. અને મોસ્ટ ઓફ આ પ્રકારના એન્જિનનો ઉપયોગ એરક્રાફ્ટ એટલે કે એરોપ્લેન એટલે કે વિમાનની અંદર આ પ્રકારના એન્જિન રેડિયલ એન્જિન હોય છે એનો ઉપયોગ વધારે પડતો થાય છે. ત્યારબાદ પાંચમો પ્રશ્ન, What is called the distance between TDC to BDC? તો ટીડીસીથી બીડીસી વચ્ચેના અંતરને શું કહેવાય છે? તો option A stroke, B cycle, C power અને ડી ટોર્ક. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ સ્ટ્રોક. તો મિત્રો, અહીંયા સમજ માટે આપણે આકૃતિ પણ લીધેલી છે કે ટીડીસી એટલે કે ટોપ ડેડ સેન્ટર અહીંયા બતાવવામાં આવ્યું છે કે પિસ્ટન જ્યાં સુધી ઉપરની સૌથી મહત્તમ ઊંચાઈ સુધી જઈ શકે છે તો એને ટીડીસી કહેવાય છે, એટલે કે ટોપ ડેડ સેન્ટર. અને પિસ્ટન નીચેની તરફ જ્યાં સુધી મહત્તમ નીચે સુધી આવી શકે છે તો એને બીડીસી એટલે કે બોટમ ડેડ સેન્ટર કહેવાય છે. તો આ ટીડીસી અને બીડીસી વચ્ચેના જે અંતર હોય છે એને સ્ટ્રોક કહેવામાં આવે છે. તો અહીંયા સ્ટ્રોક અને એને ટૂંકમાં એલ વડે પણ દર્શાવવામાં આવે છે, એટલે કે ટીડીસીથી બીડીસી વચ્ચેના અંતરને સ્ટ્રોક કહેવામાં આવે છે. ત્યારબાદ છઠ્ઠો પ્રશ્ન, What is the formula for BHP? તો બીએચપી માટેનું સૂત્ર કયું છે? મિત્રો, બીએચપી એટલે બ્રેક હોર્સ પાવર. તો અહીંયા સૂત્રો આપે છે 2 pi NT by 4500, B 4 pi NT 4500, C 6 pi NT by 4500 અને D 8 pi NT by 4500. તો આનો સાચો જવાબ છે option number A 2 pi NT by 4500. મિત્રો, આ જે સૂત્ર છે એ તમારે ખાસ યાદ રાખવાનું છે. આ સૂત્રની અંદર જે એન છે એ આરપીએમ છે અને ટી જે છે એ ટોર્ક છે. ત્યારબાદ સાતમો પ્રશ્ન, What is the formula for IHP? આઈએચપીનું પૂરું નામ છે ઇન્ડિકેટેડ હોર્સ પાવર. તો આઈએચપી માટેનું સૂત્ર કયું છે? તો મિત્રો, અહીંયા સૂત્ર આપે છે PLAN by 4500 into K, B VLAN by 4500 by into K, C AVLAN by 4500 into K અને D PVLN by 4500 into K. તો આનો સાચો જવાબ છે option number A PLAN by 4500 into K. તો મિત્રો, યાદ રાખવા માટે પ્લાન બાય 4500 ઇન્ટુ કે, આ રીતે તમારે યાદ રાખવાનું છે. ત્યારબાદ આઠમો પ્રશ્ન, What is the formula for compression ratio? તો કોમ્પ્રેશન રેશિયો માટેનું સૂત્ર કયું છે? તો અહીંયા સૂત્ર આપે છે A VS plus VC by VC, B VS plus VC by VS, C VC by VS plus VC અને D VS by VS plus VC. તો આનો સાચો જવાબ છે option number A VS plus VC by VC. તો મિત્રો, અહીંયા આપણે અલગથી પણ બતાવ્યું છે કે કોમ્પ્રેશન રેશિયો કોને કહેવાય? તો કે ટોટલ વોલ્યુમ અને ક્લિયરન્સ વોલ્યુમના ગુણોત્તરને કોમ્પ્રેશન રેશિયો કહેવામાં આવે છે. અને આ વ્યાખ્યા પણ કહેવાય છે કે ટોટલ વોલ્યુમ અને ક્લિયરન્સ વોલ્યુમના ગુણોત્તરને કોમ્પ્રેશન રેશિયો કહેવાય છે. એને આપણે સૂત્રમાં લખીએ તો આ રીતે ટોટલ વોલ્યુમ એટલે કે swept volume plus clearance volume અને નીચે ક્લિયરન્સ વોલ્યુમ જે કદ છે, વોલ્યુમ એટલે કે કદ, બરાબર, એ એમને એમ રાખ્યું. ત્યારબાદ એને આપણે ટૂંકમાં એટલે કે સૂત્રને આધારે લખીએ તો શેફ્ટ વોલ્યુમ એટલે કે વીએસ, વીએસનો મતલબ થાય છે શેફ્ટ વોલ્યુમ અને વીસીનો મતલબ થાય છે ક્લિયરન્સ વોલ્યુમ. તો મિત્રો, અહીંયા સમજ માટે આપણે આકૃતિ પણ લીધેલી છે કે પિસ્ટન ટીડીસીથી બીડીસી દરમિયાન જે અંતર કાપે છે, તો એ જે અંતર કાપતું હોય તો એના વચ્ચે જે કદ ઘેરાયેલું હોય છે તો એને શેફ્ટ વોલ્યુમ કહેવાય છે. અને ક્લિયરન્સ વોલ્યુમ એટલે કે આ જે ઉપરનું જે બતાવેલું છે તો એ ભાગને ક્લિયરન્સ વોલ્યુમ કહેવામાં આવે છે. ત્યારબાદ નવમો પ્રશ્ન, What is the formula for mechanical efficiency? તો મિકેનિકલ એફિશિયન્સી એટલે કે યાંત્રિક કાર્ય દક્ષતા એટલે કે યાંત્રિક કાર્યક્ષમતા માટેનું સૂત્ર કયું છે? તો option A, BHP by IHP into 100, B, IHP by BHP into 100, C, BHP minus IHP by BHP into 100 અને D, IHP minus BHP by IHP into 100. તો આનો સાચો જવાબ છે option number A, BHP by IHP into 100, એટલે કે બીએચપી બાય આઈએચપી ગુણ્યા 100. આ મિત્રો, ખાસ તમારે યાદ રાખવાનું છે કે બીએચપી એટલે કે બ્રેક હોર્સ પાવર ઉપરની બાજુ આવે અને આઈએચપી એ નીચેની બાજુ આવે, કારણ કે બ્રેક હોર્સ પાવર એટલે કે મિત્રો, જે ક્રેન્ક શાફ્ટ ઉપર જે પાવર મળે છે એને બ્રેક હોર્સ પાવર કહેવાય છે અને આઈએચપી એટલે કે ઇન્ડિકેટેડ પાવર, એટલે કે એન્જિનમાં જે પાવર ઉત્પન્ન થાય છે એને ઇન્ડિકેટેડ પાવર કહેવામાં આવે છે, જેને ટૂંકમાં આઈએચપી કહેવાય છે. આપણે સમજ માટે અહીંયા બતાવી છે કે એની જે વ્યાખ્યા છે તો એને ઈટા વડે એટલે કે એન વડે દર્શાવવામાં આવે છે અને બ્રેક હોર્સ પાવર અને ઇન્ડિકેટેડ હોર્સ પાવરના ગુણોત્તરને યાંત્રિક કાર્યદક્ષતા એટલે કે મિકેનિકલ એફિશિયન્સી કહેવામાં આવે છે. અને અહીંયા આપણી સૂત્રના આધારે બીએચપી બાય આઈએચપી ગુણ્યા 100 પણ આ રીતે આપણે લખી શકીએ છીએ. ત્યારબાદ 10મો પ્રશ્ન, What is the name of the stroke? તો આ સ્ટ્રોકનું નામ શું છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે, આ સ્ટ્રોકનું નામ જણાવવાનું છે. તો option A, compression stroke, B, power stroke, C, suction stroke અને ડી, એક્ઝોસ્ટ સ્ટ્રોક. તો આનો સાચો જવાબ છે option number C, suction stroke. તો મિત્રો, અહીંયા આકૃતિમાં જોઈને પણ તમને ખ્યાલ આવશે કે અહીંયા આકૃતિમાં આ ઇનલેટ વાલ્વ છે જે ઓપન સ્થિતિ એટલે કે ઓપન પોઝિશનમાં છે. અહીંયા જે ઇનલેટ મેનિફોલ્ડ છે તે ત્યાંથી આ ફ્રેશ ચાર્જ એટલે કે પેટ્રોલ એન્જિન હોય તો હવા અને પેટ્રોલનું મિશ્રણ અહીંયા આ જે લાલ લાઇન બતાવી છે ત્યાંથી દાખલ થાય છે અને અહીંયા ઇનલેટ વાલ્વ ઓપન છે અને એક્ઝોસ્ટ વાલ્વ ક્લોઝ છે અને જે પિસ્ટનની જે મુવમેન્ટ, જે ગતિ છે એ ઉપરથી નીચે જાય છે, કારણ કે અહીંયા એરો બતાવે છે એ નીચેની બાજુ જાય છે એ રીતે બતાવે છે. અને બીજું, અહીંયા જે ક્રેન્ક શાફ્ટનું રોટેશન ડિગ્રી બતાવી છે એ 180 ડિગ્રી બતાવી છે, બરાબર? એટલે કે આ જે છે એમાં ઇનલેટ વાલ્વ ઓપન છે, એટલે કે ફ્રેશ ચાર્જ એન્ટર અંદર સિલિન્ડરમાં દાખલ થાય છે અને પિસ્ટન જે છે એ ટીડીસીથી બીડીસી તરફ નીચેની તરફ મૂવમેન્ટ કરે છે, એટલા માટે આ સ્ટ્રોકને સક્શન સ્ટ્રોક કહેવામાં આવે છે. ત્યારબાદ 11મો પ્રશ્ન, What is the name of the stroke? તો આ સ્ટ્રોકનું નામ શું છે? તો અહીંયા આકૃતિ આપી છે અને અહીંયા option A suction stroke, B compression stroke, C power stroke અને ડી એક્ઝોસ્ટ સ્ટ્રોક. તો આનો સાચો જવાબ છે option number B, compression stroke. તો મિત્રો, આકૃતિમાં તમે જોશો તો અહીંયા ઇનલેટ વાલ્વ અને એક્ઝોસ્ટ વાલ્વ બંને બંધ છે અને પિસ્ટન જે બીડીસી એટલે બોટમ ડેડ સેન્ટરથી ટીડીસી એટલે ટોપ ડેડ સેન્ટર તરફ જાય છે, એટલે કે નીચેથી ઉપરની તરફ જાય છે અને બંને વાલ્વ બંધ છે, એટલા માટે જે પણ આ જે સિલિન્ડરની અંદર જે ફ્યુઅલ છે, ફ્રેશ ચાર્જ, તો એને કોમ્પ્રેસ કરે છે. તો આ સ્ટ્રોકનું નામ છે કોમ્પ્રેશન સ્ટ્રોક. મિત્રો, ખાસ યાદ રાખવાનું છે કે પાવર અને કોમ્પ્રેશન સ્ટ્રોક વખતે બંને વાલ્વ બંધ હોય છે. સક્શન સ્ટ્રોક વખતે ઇનલેટ વાલ્વ ઓપન હોય છે, એટલે કે ખુલ્લો હોય છે, અને એક્ઝોસ્ટ સ્ટ્રોક વખતે ઇનલેટ વાલ્વ બંધ અને એક્ઝોસ્ટ ખુલ્લો હોય છે. અને કોમ્પ્રેશન અને પાવર સ્ટ્રોક એવા બે સ્ટ્રોક છે જેની અંદર બંને વાલ્વ બંધ હોય છે અને એને ઓળખવા માટે જો પિસ્ટન નીચેથી ઉપરની તરફ જતો હોય તો કોમ્પ્રેશન થાય છે અને આ જો એરો આપેલો છે એ નીચેની બાજુ હોય તો એ પાવર સ્ટ્રોક થશે, બરાબર? પણ આપણા કેસની અંદર અહીંયા જે એરો આપેલો છે, એટલે કે પિસ્ટન નીચેથી ઉપરની તરફ જાય છે, એટલે કે આ જે ચાર્જ ભરેલો છે, પેટ્રોલ અને હવાનું મિશ્રણ, ફ્યુઅલનો ચાર્જ, એને કોમ્પ્રેસ કરે છે, એટલે આ સ્ટ્રોકનું નામ છે કોમ્પ્રેશન સ્ટ્રોક. ત્યારબાદ 12મો પ્રશ્ન, What is the name of the indicator? તો ઇન્ડિકેટરનું નામ શું છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે અને અહીંયા option A dead bulb, B cruise control, C traction control અને ડી સ્ટેબિલિટી કંટ્રોલ. તો આનો સાચો જવાબ છે option number A, dead bulb. તો મિત્રો, અહીંયા અલગથી પણ આપણે ડેશબોર્ડની જે આવે છે ગાડીમાં, તો એની આકૃતિ અહીંયા લીધેલી છે કે અહીંયા જે સિમ્બોલ બતાવવામાં આવે છે એ બલ્બનો છે અને આજુબાજુ આ રીતે લીટી અહીંયા ખેંચેલી છે, તો આનું નામ છે ડેડ બલ્બ. તો અહીંયા અલગથી પણ જે આપણે આકૃતિ ડેશબોર્ડની લીધી છે તે એમાં આ જે સિમ્બોલ છે એ ડેશબોર્ડનો છે. ત્યારબાદ 13મો પ્રશ્ન, What is the name of the indicator? તો ઇન્ડિકેટરનું નામ શું છે? તો અહીંયા આકૃતિ આપી છે અને અહીંયા option A dead bulb, B cruise control, C traction control અને ડી સ્ટેબિલિટી કંટ્રોલ. તો આનો સાચો જવાબ છે option number B, cruise control. ત્યારબાદ 14મો પ્રશ્ન, What is the name of the indicator? તો ઇન્ડિકેટરનું નામ શું છે? તો અહીંયા આકૃતિ આપી છે અને અહીંયા option A dead bulb, B cruise control, C traction control અને ડી સ્ટેબિલિટી કંટ્રોલ. તો આનો સાચો જવાબ છે option number C, traction control.
ત્યારબાદ 15મો પ્રશ્ન, What is the name of the indicator? તો ઇન્ડિકેટરનું નામ શું છે? તો અહીંયા આકૃતિ આપી છે અને અહીંયા option A center difference lock, B proximity sensor, C economy mode અને ડી ઇલેક્ટ્રિકલ પાવર સ્ટીયરિંગ. તો આનો સાચો જવાબ છે option number D, electrical power steering. તો મિત્રો, અહીંયા આકૃતિ જોતા પણ તમને ખ્યાલ આવશે કે આ જે ડાબી બાજુની જે આકૃતિ બતાવી છે એ સ્ટીયરિંગની છે, એટલા માટે આ ઇન્ડિકેટરનું નામ છે ઇલેક્ટ્રિકલ પાવર સ્ટીયરિંગ. ત્યારબાદ 16મો પ્રશ્ન, What is the name of the indicator? તો ઇન્ડિકેટરનું નામ શું છે? તો અહીંયા આકૃતિ બતાવી છે અને option A seat belt indicator, B airbag indicator, C brake indicator અને ડી એબીસી ઇન્ડિકેટર. તો આનો સાચો જવાબ છે option number A, seat belt indicator. તો મિત્રો, અહીંયા જે આકૃતિમાં બતાવ્યું છે તો એ અહીંયા એક માણસ છે અને અહીંયા સીટ બેલ્ટનો જે સિમ્બોલ છે એ બતાવવામાં આવે છે, એટલા માટે આ જે ઇન્ડિકેટર છે એ સીટ બેલ્ટ ઇન્ડિકેટર છે. ત્યારબાદ 17મો પ્રશ્ન, What is the name of the indicator? તો ઇન્ડિકેટરનું નામ શું છે? તો અહીંયા આકૃતિ આપી છે અને option A seat belt indicator, B airbag indicator, C brake indicator અને ડી એબીએસ ઇન્ડિકેટર. તો આનો સાચો જવાબ છે option number C, brake indicator. મિત્રો, આ ખાસ તમારે જે ઇન્ડિકેટર છે એ તમારે યાદ રાખવા પડશે. ત્યારબાદ 18મો પ્રશ્ન, What is the name of the starting system? તો સ્ટાર્ટિંગ સિસ્ટમનું નામ શું છે? તો અહીંયા આકૃતિ આપી છે અને અહીંયા option A compress air cranking, B hydraulic cranking, C electrical motor cranking અને ડી ગેસોલિન એન્જિન ક્રેન્કિંગ. તો આનો સાચો જવાબ છે option number C, electrical motor cranking. તો મિત્રો, આ જે ક્રેન્કિંગ આપેલું છે એ ઇલેક્ટ્રિકલ છે, એ કેવી રીતે યાદ રાખવું? તો અહીંયા અર્થિંગ બતાવવામાં આવ્યું છે, ત્યારબાદ અહીંયા એક સ્વિચ બતાવવામાં આવી છે. તો તમે આ રીતે પણ તમે યાદ રાખી શકો છો કે સ્વિચ અને અહીંયા જે સિમ્બોલ પ્લસ અને નેગેટિવ ટર્મિનલ બતાવે છે, ત્યારબાદ અહીંયા અર્થિંગ બતાવ્યું છે. તો આ પ્રકારની જે ક્રેન્કિંગ હોય તેને ઇલેક્ટ્રિકલ મોટર ક્રેન્કિંગ કહેવામાં આવે છે. ત્યારબાદ 19મો પ્રશ્ન, What is the name of the starting system? તો સ્ટાર્ટિંગ સિસ્ટમનું નામ શું છે? તો અહીંયા આકૃતિ આપી છે અને અહીંયા option A compress air cranking, B hydraulic cranking, C electrical motor cranking અને ડી ગેસોલિન એન્જિન ક્રેન્કિંગ. તો આનો સાચો જવાબ છે option number B, hydraulic cranking. તો મિત્રો, આ હાઇડ્રોલિક છે એ પણ તમે આ રીતે યાદ રાખી શકો છો કે અહીંયા વાલ આપેલો છે, ત્યારબાદ અહીંયા ટેન્ક આપેલી છે, ત્યારબાદ અહીંયા એક્ચ્યુએટર આપેલું છે. તો આ રીતની આકૃતિ હોય તો એને હાઇડ્રોલિક ક્રેન્કિંગ કહેવામાં આવે છે. ત્યારબાદ 20મો પ્રશ્ન, What is the name of mark as a X? તો એક્સ તરીકે ચિહ્નિત કરેલ ભાગનું નામ શું છે? તો અહીંયા ટુ સ્ટ્રોકની આકૃતિ આપી છે અને એની અંદર અહીંયા ઓપ્શન આપે છે intake port, B exhaust port, C transfer port અને ડી ઇન્જેક્શન પોર્ટ. તો આનો સાચો જવાબ છે option number B, exhaust port. તો મિત્રો, ટુ સ્ટ્રોકની અંદર વાલ હોતા નથી, એની અંદર પોર્ટ હોય છે અને આ ઉપરનો જે પોર્ટ એટલે કે રસ્તો બતાવવામાં આવે છે. પોર્ટને બીજા સાદી ભાષામાં આપણે રસ્તો કહીએ છીએ. તો આ જે પોર્ટ છે એને એક્ઝોસ્ટ પોર્ટ કહેવાય છે અને આ નીચેનો જે છે એને ઇન્ટેક પોર્ટ કહેવાય છે અને આ જે ડાબી બાજુ આ જે પોર્ટ બતાવવામાં આવે છે એને ટ્રાન્સપોર્ટ પોર્ટ કહેવાય છે. એટલે કે પિસ્ટન જ્યારે ઉપરની તરફ હોય ત્યારે અહીંયાથી ફ્રેશ ચાર્જ અહીંયા દાખલ થાય છે, ત્યારબાદ અહીંયા નીચે ક્રેન્ક કેસની અંદર આવે છે અને પિસ્ટન જ્યારે નીચે તરફ આવશે એટલે આ ઇન્ટેક પોર્ટ બંધ થશે અને આ જે ફ્રેશ ચાર્જ અંદર દાખલ થયેલો હોય એ ધીરે ધીરે આ બાજુ એરો માર્યો એ રીતે આ રીતે ઉપર જઈ અને અહીંયા કમ્બશન થઈ અને જે નકામા ગેસીસ છે એ અહીંયા એક્ઝોસ્ટ જે પોર્ટ છે એનાથી બહાર નીકળી જશે. એટલે કે ટૂંકમાં તમારે એ યાદ રાખવાનું છે કે ઉપરનો જે પોર્ટ હોય એને એક્ઝોસ્ટ પોર્ટ કહેવામાં આવે છે. ત્યારબાદ 21મો પ્રશ્ન, Which is the engine having cylinder at 60 degree? તો 60 અંશ પર સિલિન્ડરો ધરાવતા એન્જિન કયું છે? તો option A inline engine, B V engine, C oppose engine અને ડી રેડિયલ એન્જિન. તો આનો સાચો જવાબ છે option number B, V engine. તો મિત્રો, અગાઉ પણ આપણે ચર્ચા કરી કે વી એન્જિનમાં બે સિલિન્ડર વચ્ચેનો જે ખૂણો હોય છે એ 60 ડિગ્રીનો હોય છે, જેની આકૃતિ પણ અહીંયા આપણે બતાવેલી છે. ત્યારબાદ 22મો પ્રશ્ન, Which is the engine having cylinder in 90 degree each of four cylinder? તો ચાર સિલિન્ડરોમાં 90 અંશ સિલિન્ડરો ધરાવતું એન્જિન કયું છે? તો option A inline engine, B V engine, C oppose engine અને ડી રેડિયલ એન્જિન. તો આનો સાચો જવાબ છે option number D, radial engine. તો મિત્રો, આ જે ફોર સિલિન્ડર એન્જિન હોય અને એમાં સિલિન્ડર 90 ડિગ્રી, એટલે કે દરેક સિલિન્ડર 90 ડિગ્રી જો ખૂણો ધરાવતું હોય તો આવા પ્રકારના એન્જિનને રેડિયલ એન્જિન કહેવામાં આવે છે. અને આ પ્રકારના રેડિયલ એન્જિન એરક્રાફ્ટ એટલે કે જે વિમાન એટલે કે એરોપ્લેનમાં ખાસ કરીને ઉપયોગ થાય છે. ત્યારબાદ 23મો પ્રશ્ન, Which is the engine most preferable in aeroplane? તો એરોપ્લેનમાં એટલે કે વિમાનમાં સૌથી વધુ પસંદ કરવામાં આવતું એન્જિન કયું છે? તો option A inline engine, B V engine, C oppose engine અને ડી રેડિયલ એન્જિન. આનો સાચો જવાબ છે option number D, radial engine. તો મિત્રો, અહીંયા આપણે પાંચ સિલિન્ડરવાળું રેડિયલ એન્જિન પણ બતાવેલું છે અને એરોપ્લેનની અંદર જે રેડિયલ એન્જિન ક્યાં ગોઠવવામાં આવે છે તો એની આકૃતિ પણ અહીંયા આપણે બતાવેલી છે. ત્યારબાદ 24મો પ્રશ્ન, Which type of engine has more engine speed and more combustion pressure? તો કયા પ્રકારના એન્જિનમાં એન્જિનની ઝડપ અને કમ્બશન પ્રેશર વધુ હોય છે? તો option A radial engine, B V engine, C oppose engine અને ડી ઇનલાઇન એન્જિન. તો આનો સાચો જવાબ છે option number A, radial engine. તો મિત્રો, રેડિયલ એન્જિન જે હોય છે એમાં એન્જિનની ઝડપ અને કમ્બશન પ્રેશર સૌથી વધુ હોય છે અને એના કારણે જ એનો ઉપયોગ એરોપ્લેન એટલે કે વિમાનમાં થાય છે. ત્યારબાદ 25મો પ્રશ્ન, Which engine is more economical and compact? તો કયું એન્જિન વધુ કરકસરભર્યું અને મજબૂત હોય છે?
તો અહીંયા option A radial engine, B oppose engine, C V engine અને ડી ઇનલાઇન એન્જિન. તો આનો સાચો જવાબ છે option number C, V engine. તો મિત્રો, વી એન્જિન હોય છે એ ઇકોનોમિકલ એટલે કે કિંમતમાં સસ્તું અને કોમ્પેક્ટ એટલે કે નાનું, બરાબર? તો આ પ્રકારનું જે એન્જિન હોય છે એ ઇકોનોમિકલ અને કોમ્પેક્ટ હોય છે. ત્યારબાદ મિત્રો, અહીંયા બીજી આકૃતિ પણ આપણે બતાવી છે કે આ જે નીચેની આકૃતિ બતાવી છે તો inline engine six cylinder engine છે તો એની લંબાઈ આટલી થશે, બરાબર? અને જો આપણે વી એન્જિનમાં સિક્સ સિલિન્ડર જોઈએ તો એની લંબાઈ થોડી થાય છે, બરાબર? એટલે કે કોમ્પેક્ટ છે. વી પ્રકારનું જે એન્જિન આવે છે, વી એન્જિન, એ જગ્યા ઓછી રોકે છે અને જો ઇનલાઇન હોય તો એમાં જગ્યા એટલે કે સ્પેસ વધારે હોય છે. ત્યારબાદ 25મો પ્રશ્ન, Which is the high fuel efficient engine? તો હાઈ ફ્યુઅલ એફિશિયન્ટ એન્જિન કયું છે? તો અહીંયા option A oppose engine, B V engine, C radial engine અને ડી ઇનલાઇન એન્જિન. તો આનો સાચો જવાબ છે option number C, radial engine. તો મિત્રો, અહીંયા આકૃતિ પણ બતાવી છે કે રેડિયલ એન્જિન જે હોય છે એ હાઈ ફ્યુઅલ એફિશિયન્સી એટલે કે કાર્યક્ષમતા ધરાવે છે. ત્યારબાદ 27મો પ્રશ્ન, Which is the engine also called as a constant pressure cycle engine? તો અચળ દબાણ એટલે કે કોન્સ્ટન્ટ પ્રેશર સાયકલ એન્જિનને બીજા કયા નામે ઓળખાય છે? તો option A Otto cycle, B diesel cycle, C dual cycle અને ડી રેન્કવે સાયકલ. તો આનો સાચો જવાબ છે option number B, diesel cycle. તો મિત્રો, સમજ માટે આપણે અહીંયા પીવી ડાયાગ્રામ પણ લીધો છે કે ઓટો સાયકલનો જે પીવી ડાયાગ્રામ હોય છે એ ડાબી બાજુ બતાવે છે. તો એને ઓટો સાયકલને બીજા શબ્દોમાં પ્રેક્ટો સાયકલ કહેવામાં આવે છે અને એના બીજા શબ્દોમાં ઓટો સાયકલને કોન્સ્ટન્ટ વોલ્યુમ એટલે કે અચળ કદ કહેવામાં આવે છે. અને આપણા કેસની અંદર અહીંયા અચળ દબાણ એટલે કે કોન્સ્ટન્ટ પ્રેશર, તો એ સાયકલને ડીઝલ સાયકલ કહેવાય છે અને એનો ડાયાગ્રામ આપણે અહીંયા બતાવ્યો છે. પી એટલે કે પ્રેશર અને વી એટલે કે વોલ્યુમ, એટલે કે ઉપરની આ જે વાય એક્સિસ છે તો એ પ્રેશર બતાવે છે અને અહીંયા એક્સ એક્સિસ બતાવવામાં આવ્યું છે તો એ વોલ્યુમ એટલે કે કદ બતાવે છે. તો અહીંયા તમે 2થી 3માં તમે જોઈ શકો છો કે 2થી 3 જે પ્રોસેસ છે તો એમાં જે હીટ ક્યુ ઇન એટલે કે હીટ જે એડ થાય છે એ કોન્સ્ટન્ટ એટલે કે અચળ દબાણે અંદર દાખલ થાય છે, એટલા માટે આને અચળ દબાણ એટલે કે કોન્સ્ટન્ટ પ્રેશર સાયકલ કહેવામાં આવે છે અને તેને બીજા શબ્દોમાં ડીઝલ સાયકલ પણ કહેવામાં આવે છે. ત્યારબાદ 28મો પ્રશ્ન, What is called the distance between center of the crank pin to the center of the main journal? તો ક્રેન્ક પિનના સેન્ટરથી મેઇન જર્નલના સેન્ટર વચ્ચેના અંતરને શું કહેવામાં આવે છે? તો option A stroke, B cycle, C throw અને ડી કાર્યક્ષમતા એટલે કે કાર્ય દક્ષતા, જેને અંગ્રેજીમાં એફિશિયન્સી કહેવાય છે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી, થ્રો. તો મિત્રો, અહીંયા આપ સમજ માટે આપણે આકૃતિ પણ લીધેલી છે કે ક્રેન્ક પિન એટલે કે આ જે ઉપરની બતાવી છે એને ક્રેન્ક પિન કહેવાય. તો ક્રેન્ક પિનનું સેન્ટર અને મેઇન જર્નલ એટલે કે આ જે બ્લુ કલરનું બતાવ્યું છે એ મેઇન જર્નલ છે. તો ક્રેન્ક પિનનું સેન્ટર અને મેઇન જર્નલના સેન્ટર વચ્ચેના અંતરને થ્રો કહેવામાં આવે છે.
અને થ્રો હંમેશા જે સ્ટ્રોક હોય છે એનાથી અડધો હોય છે. આ મિત્રો ખાસ તમારે યાદ રાખવાનું છે. ત્યારબાદ 29મો પ્રશ્ન, How the piston stroke is define as? તો પિસ્ટન સ્ટ્રોકને કેવી રીતે વ્યાખ્યાયિત કરવામાં આવે છે? તો option A double throw, B અડધો થ્રો, સી સરખો થ્રો અને ડી ચાર ગણો થ્રો. તો આનો સાચો જવાબ છે option number A double throw. તો મિત્રો, આપણે અગાઉ ચર્ચા કરી કે થ્રો હોય છે એ પિસ્ટન જે સ્ટ્રોક હોય છે એનાથી અડધો હોય છે અને આપણે ડબલ થ્રો કરીએ તો એના બરાબર સ્ટ્રોક થશે. તો આ મિત્રો તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે પિસ્ટન સ્ટ્રોક જે હોય છે એ બરાબર ડબલ થ્રો થાય. તો મિત્રો, અહીંયા આપણે આકૃતિ પણ બતાવી છે કે throw is one half the stroke, એટલે કે સ્ટ્રોક કરતાં થ્રો અડધો હોય છે. ત્યારબાદ 30મો પ્રશ્ન, What is the firing order? તો ફાયરિંગ ઓર્ડર શું છે? તો ઓપ્શન એ પાવર સ્ટ્રોકના ઘટનાનો ક્રમ, બી સક્શન સ્ટ્રોકના ઘટનાનો ક્રમ, સી કોમ્પ્રેશન સ્ટ્રોકના ઘટનાનો ક્રમ અને ડી એક્ઝોસ્ટ સ્ટ્રોકના ઘટનાનો ક્રમ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ પાવર સ્ટ્રોકના ઘટનાનો ક્રમ. તો મિત્રો, અહીંયા આપણે ફાયરિંગ ઓર્ડરની અહીંયા એક આકૃતિ પણ બતાવી છે કે ફોર સિલિન્ડર એન્જિન હોય તો એમાં ફાયરિંગ ઓર્ડર જે સ્ટાન્ડર્ડ છે એ 1342 અને બીજો છે 1432. આ તમારે યાદ રાખવાનું છે. અને સિક્સ સિલિન્ડર હોય તો એમાં 15, 36 અને 24 અને જો આઠ સિલિન્ડર હોય તો એનો ફાયરિંગ ઓર્ડર છે 15, 42, 63 અને 78. મિત્રો, અહીંયા આપણે ફાયરિંગ ઓર્ડરનું એક ટેબલ પણ લીધેલું છે કે અહીંયા ફોર સિલિન્ડરનો ફાયરિંગ ઓર્ડર બતાવવામાં આવે છે અને અહીંયા જે પહેલો જે 1342 જે ફાયરિંગ ઓર્ડર છે એ અહીંયા એપ્લાય કરવામાં આવે છે. તો અહીંયા પહેલા સિલિન્ડરની અંદર પાવર સ્ટ્રોક જે મળે છે 100 ક્રેન્કના 180 ડિગ્રી રોટેશન દરમિયાન મળે છે. ત્યારબાદ ત્રીજા સિલિન્ડરની માં બીજા નંબર પર છે, એટલે કે પહેલા સિલિન્ડરમાં પાવર આપણને મળ્યો, ત્યારબાદ આપણને બીજા નહીં પણ ડાયરેક્ટ ત્રીજામાં મળશે, કારણ કે અહીંયા 1342 ફાયરિંગ ઓર્ડર છે. ત્યારબાદ અહીંયા ચાર નંબરના જે સિલિન્ડર છે એમાં પાવર મળશે અને લાસ્ટમાં અહીંયા બીજા નંબરનું જે સિલિન્ડર છે એમાં અહીંયા પાવર મળશે. એટલે કે આ જે ફાયરિંગ ઓર્ડર હોય છે એ પાવર સ્ટ્રોકના ઘટનાનો ક્રમ બતાવે છે. તો અહીંયા ફોર સિલિન્ડર જે એન્જિન છે તેનો જે ફાયરિંગ ઓર્ડર છે 1342 છે અને બીજો છે 1432. તો અહીંયા આ જે ટેબલની અંદર જે બતાવવામાં આવે છે તો એ 1342 છે, એટલે કે પહેલાં પહેલાં સિલિન્ડરની અંદર પાવર મળશે, ત્યારબાદ બીજા સિલિન્ડર, ત્રીજા સિલિન્ડરની અંદર, ત્યારબાદ ચોથા સિલિન્ડરની અંદર અને લાસ્ટમાં અહીંયા બીજા સિલિન્ડરની અંદર, બરાબર. ત્યારબાદ 31મો પ્રશ્ન, What is the use of Bourdon gauge? તો બર્ડન ગેજનો ઉપયોગ શું છે? તો ઓપ્શન એ દબાણ માપવા માટે, બી તાપમાન માપવા માટે, સી કદ માપવા માટે અને ડી ગરમી માપવા માટે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ, દબાણ માપવા માટે, એટલે કે ટુ મેઝર પ્રેશર. તો મિત્રો, અહીંયા આપણે બર્ડન ગેજ જે હોય છે એની આકૃતિ પણ લીધેલી છે અને એની આંતરિક જે રચના આવે છે એની પણ અહીંયા આપણે આકૃતિ લીધેલી છે કે બર્ડન પ્રેશર ગેજ હોય તો અહીંયા નીચે જે પ્રેશર છે ત્યાંથી આપણે પ્રેશર આપીએ તો આ જે ટ્યુબ હોય છે મિત્રો, કોપરની હોય છે, તો અહીંયા પ્રેશર જ્યારે અંદર દાખલ થશે, બરાબર, તો એ આ જે કોપર ટ્યુબ છે એ સીધી થવાનો ટ્રાય કરશે, એટલે કે બાજુ એ ડિફ્લેક્ટ થશે, એટલે કે બહારની બાજુ એ વળશે. એના કારણે આ જે લિંકેજ અને જે આ પીવટ આપ્યું છે તો એ ખેંચાશે અને અહીંયા જે દાતા આપેલા છે તો એ દાતા અહીંયા મૂવ થશે અને એના જોડે અહીંયા પોઇન્ટર આપેલો છે એ ડિફ્લેક્ટ થશે. તો આ રીતે બર્ડન પ્રેશર ગેજ કામ કરે છે. ત્યારબાદ 32મો પ્રશ્ન, Which is used to start a heavy earth moving engine? તો હેવી અર્થ મૂવિંગ એન્જિન શરૂ કરવા માટે શું વપરાય છે? તો option A hand cranking, B electrical motor cranking, C compress air cranking અને ડી ગેસોલિન એન્જિન ક્રેન્કિંગ. તો આનો સાચો જવાબ છે option number D, gasoline engine cranking. ત્યારબાદ 33મો પ્રશ્ન, What is the engine adopt hand cranking? તો કયું એન્જિન હેન્ડ ક્રેન્કિંગ અપનાવે છે? તો ઓપ્શન એ નાનું એન્જિન એટલે કે small engine, B LMV engine, C heavy વાહનો અને ડી સ્ટેશનરી એન્જિન. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ, નાનું એન્જિન. તો મિત્રો, આ પ્રકારના જે નાના એન્જિન હોય તો એને આપણે હેન્ડ ક્રેન્કિંગ એટલે હાથથી પણ હેન્ડલ દ્વારા આપણે ચાલુ કરી શકીએ છીએ. ત્યારબાદ 34મો પ્રશ્ન, Which is the most preferable starting system in LMV? તો એલએમવીમાં સૌથી વધુ પસંદ કરવામાં આવતી સ્ટાર્ટિંગ સિસ્ટમ કઈ છે? તો option A hand cranking, B compress air cranking, C gasoline engine cranking અને ડી ઇલેક્ટ્રિકલ મોટર ક્રેન્કિંગ. તો આનો સાચો જવાબ છે option number D, electrical motor cranking. તો મિત્રો, નેક્સ્ટ વિડીયોની અંદર આપણે મોડ્યુલ 2 વિશે આપણે ચર્ચા કરીશું.